હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજ આપણે બાલ શક્તિમાંથી બનાવવાના છીએ શક્કરપારા. તો કેવી એની રેસીપી છે ને શું છે એ બધું આપણે જોઈએ. ચાલો આગળ.
આપણે પહેલાં લઈ લઈએ ચાર ચમચી બાલશક્તિ પાવડર, ચાર ચમચી લઈ લે રવો, રવો શું મેંદો, રવો છે નહીં નકર રવો પણ નાખી હતી. ચાર ચમચી મેંદો, એમાં દળી ગલી ખાંડ. મીઠું તો હોય જ છે આ, પણ આપણે થોડુંક વધારે મીઠું બનાવવા માટે ખાંડ લઈ લઈએ. પછી દઈ દઈએ. હું અહીંયા ઘીનું પણ હાલે, પણ ઘી અમને ભાવે નહીં એટલે ઘી નહીં પણ તેલ જ લે. અને આપણે આમાં દૂધ પણ નાખી શકીએ, પણ દૂધ પણ ના ભાવે એટલે બસ આજ એટલું જ. સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે આને દસ પંદર મિનિટ માટે આપણે ઢાંકીને રાખી દઈએ એટલે મસ્ત મજાનો થાય. દસ પંદર મિનિટ થઈ ગઈ અને આપણો લોટ થઈ ગયો છે મસ્ત મજાનો. તો હવે આપણે એને વણી લઈએ.
એ તેલ ગરમ કરવા મેલી દીધું છે અને આપણે તરી લઈએ શક્કરપારા. જુઓ, શક્કરપારા સરસ મજાના વણાઈ ગયા છે અને આટલા જ જાડા રાખવાના એટલે મસ્ત મજાના થાય. એટલે શક્કરપારા થઈ ગયા છે અને હવે તેલ ગરમ થાય એટલે આપણે તરી લઈએ. સરસ મજાનું તેલ આવી ગયું છે તો આપણે એમાં નાખી દઈએ શક્કરપારા. અને ગેસને હંમેશા ધીમો જ રાખવાનો, ધીમા ગેસે શેકવાના એટલે બરે પણ નહીં અને અંદર મસ્ત શેકાઈ જાય.